ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2003માં શરૂ કરેલો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળામાં શિક્ષણની ગુણવત્તા અને નામાંકન દરમાં વધારો કરવા સાથે સાથે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવાનો રહ્યો છે. આ દ્રષ્ટિકોણને અનુસરી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ના અંતર્ગત આજરોજ તારીખ 28/6/2025ને શનિવારના આદર્શ નિવાસી શાળા કુમાર તરસાડીના પરિસરમાં શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે 156 માંગરોળ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા, નગરપાલિકાના પ્રમુખ શ્રી કપિલાબેન તેમજ વિવિધ સભ્યોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને હર્ષભેર પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો અને સાથે સાથે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Mytv News channel reporter Kishor Patel, Kosamba, Surat.
સાહેબ, આજ રોજ તમે અહીંયા શાળામાં ઉપસ્થિત થયા છો, કન્યા શાળામાં, શું કહેવા?
મિત્રો, ગુજરાતમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ તારીખ 26, 27 અને 28, આમ 3 દિવસ સુધી સમગ્ર ગુજરાતના 18,000 ગામડાઓ, મહાનગરપાલિકા અને પાલિકા ક્ષેત્રની અંદર શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત આપણા જ ગુજરાતના પનોતા પુત્ર એવા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આજથી 22 વર્ષ પહેલા ખૂબ લાંબો વિચાર કરીને કે એવી સરકારી શાળાઓ કે જેમાં મધ્યમ વર્ગ અને ગરીબ માતા પિતાના બાળકો ભણે છે, એ બાળકો અધ વચ્ચેથી અભ્યાસ ન છોડી દે, એ ખૂબ લાંબુ વિઝન વિચારીને શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરી હતી. સાથે સાથે સમાજમાં જેટલું મહત્વ દીકરાઓને મળે છે એટલું દીકરીઓને પણ મળે એના માટે પણ કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરી હતી. ત્યારે જ્યારે શરૂઆત થઈ ત્યારે 1થી 7 ધોરણમાં ડ્રોપ આઉટનો રેશિયો, એટલે કે અધ વચ્ચે અભ્યાસ છોડી દેતા વિદ્યાર્થીઓની સંખ્યા 20%થી લઈને 37% હતી. પરંતુ ગામે ગામ જ્યારે રાજ્ય સરકાર પોતાના 3 દિવસનું કામ બંધ કરીને મુખ્યમંત્રીશ્રી, મંત્રીશ્રી, ધારાસભ્યો, સાંસદો, સચિવો, બધા જ લોકો જ્યારે ગામડામાં છેલ્લા 22 વર્ષથી જાય છે ત્યારે શિક્ષકોમાં પણ જાગૃતિ આવી છે, વાલીઓમાં પણ જાગૃતિ આવી છે અને સમાજ પણ જાગૃત થયો છે. એનું પરિણામ આપણને એ મળ્યું છે કે આજે ડ્રોપ આઉટનો રેશિયો એ માત્ર 1થી 2 ટકાની વચ્ચે રહી ગયો છે. ત્યારે આપણા બધાના માધ્યમથી બધા લોકોને વિનંતી એ જ કરીએ છીએ કે ગુજરાતમાં કોઈ પણ દીકરો હોય કે દીકરી હોય, એ શિક્ષણથી વંચિત ન રહે, એ જે નરેન્દ્રભાઈનો જે સંકલ્પ હતો એ આપણે બધાએ સાથે મળીને પૂરો કરવો જોઈએ. અને આજે જે બાળકોને પ્રવેશ અપાવ્યો છે, તરસાડી નગરમાં આ કાર્યક્રમ હતો, 300 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ એ પણ ભણી ગણીને ખૂબ આગળ વધે અને એમની કારકિર્દી ઉજળી બને એવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.